નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Guru Gyan આપનું સ્વાગત છે. તમે બધાએ જોયું જ હશે કે શિવ મંદિરમાં શિવલિંગની પૂજા અર્ચના કર્યા પછી લોકો ત્યાં શિવની સામે બિરાજમાન ભગવાન નંદીની મૂર્તિની પૂજા કરે છે. એ પછી આખરે કાનમાં પોતાની ઈચ્છા બોલે છે. પરંતુ શું તમે જાણો છો કે તેમના કાનમાં ઈચ્છા બોલવાની પરંપરા શા માટે છે? તેની પાછળ એક પૌરાણિક કથા છે જે આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. ભૈરવ, વીરભદ્ર, મણિભદ્ર, ચંડીસ, શૃંગી, ધ્રુગીરીતિ, શૈલ, ગોકર્ણ, ઘંટાકર્ણ, જય અને વિજય પણ શિવના ગણ છે. એવું કહેવાય છે કે કામશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને મોક્ષશાસ્ત્રના પ્રાચીન પુસ્તકોમાંથી નંદી કામશાસ્ત્રના રચયિતા હતા. બળદને મહિષા પણ કહેવામાં આવે છે, જેના કારણે ભગવાન શંકરનું નામ પણ મહેશ પડ્યું છે. શિલાદ મુનિએ બ્રહ્મચર્યનું પાલન કરવાનો સંકલ્પ કર્યો. વંશનો અંત જોઈને તેમના પૂર્વજો ચિંતિત થઈ ગયા અને શિલાદને રાજવંશ ચાલુ રાખવા કહ્યું. પછી તેણે ઇન્દ્રદેવને સંતાનની ઈચ્છા માટે તપસ્યાથી પ્રસન્ન કર્યા અને જન્મ મરણના બંધનમાંથી મુક્ત પુત્રનું વરદાન માંગ્યું. પરંતુ ઇન્દ્રએ આ વરદાન આપવા માટે અસમર્થતા દર્શાવી અને ભગવાન શિવને તપસ્યા કરવા કહ્યું. શિલાદ મુનિની કઠોર તપસ્યાથી પ્રસન્ન ભગવાન શંકરે તેમને શિલાદના પુત્રના રૂપમાં પ્રગટ થવાનું વરદાન આપ્યું હતું. થોડા સમય પછી જમીન ખેડતી વખતે શિલાદને એક બાળક મળ્યો, જેનું નામ તેણે નંદી રાખ્યું. શિલાદ ઋષિએ તેમના પુત્ર નંદીને સમગ્ર વેદોનું જ્ઞાન આપ્યું હતું. એક દિવસ મિત્ર અને વરુણ નામના બે દિવ્ય ઋષિ શિલાદ ઋષિના આશ્રમમાં આવ્યા. પિતાની અનુમતિથી નંદીએ તે ઋષિઓની સારી સેવા કરી. જ્યારે ઋષિ વિદાય કરવા લાગ્યા ત્યારે તેમણે ઋષિ શિલાદને લાંબા આયુષ્ય અને સુખી જીવનના આશીર્વાદ આપ્યા, પરંતુ નંદીને નહીં. તે પછી શિલાદ ઋષિએ તેને પૂછ્યું કે તેણે નંદીને આશીર્વાદ કેમ ન આપ્યા? તેના પર ઋષિઓએ કહ્યું કે નંદી અલ્પજીવી છે. આ સાંભળીને શિલાદ ઋષિ ચિંતિત થઈ ગયા. પિતાની ચિંતા જાણીને નંદીએ પૂછ્યું, શું વાત છે પિતાજી? ત્યારે પિતાએ કહ્યું કે ઋષિએ તમારા અલ્પ આયુષ્ય વિશે કહ્યું છે, તેથી હું ચિંતિત છું. આ સાંભળીને નંદી હસવા લાગ્યા અને કહ્યું કે જો તમે મને ભગવાન શિવની કૃપાથી મળવ્યો છે તો તે મારી ઉંમરની પણ રક્ષા કરશે, તમે અકારણ ચિંતા કેમ કરો છો?
આટલું કહીને નંદી શિવની તપસ્યા કરવા ભુવન નદીના કિનારે ગયા. કઠોર તપસ્યા પછી શિવ પ્રગટ થયા અને કહ્યું કે વરદાન માંગ. ત્યારે નંદીએ કહ્યું કે હું આખી જિંદગી તમારી સાથે રહેવા માંગુ છું. નંદીના સમર્પણથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પ્રથમ નંદીને આલિંગન આપ્યું અને તેને બળદનો ચહેરો આપીને તેને તેના વાહન, તેના મિત્ર, તેના ગણોમાં શ્રેષ્ઠ તરીકે સ્વીકાર્યો. વિડીયોને પૂરો જોવા બદલ આપનો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ કરો અને હા, અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.